Rajula ના રામપરા-૨ ગામ નજીક મોડી રાત્રિએ શિકારની શોધમાં સિંહે લટાર મારેલી હતી. Rajula ના રામપરા-૨ ગામ નજીક મોડી રાત્રિએ શિકારની શોધમાં સિંહે લટાર મારેલી હતી. સિંહ જાહેર માર્ગો પર શિકારની શોધમાં આવી ચડે છે, ત્યારે રામપર 2 ગામના માર્ગ પર સિંહ લટાર મારતો જોવા મળેલો હતો. જાહેર માર્ગો પર શિકારની શોધમાં સિંહ આવી ચડે છે. સિંહની લટાર મોબાઈલ કેમેરામાં કેદ થયેલી છે. સિંહની લટારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે.